હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા એકદમ સરળ રીતથી ખાટું મીઠું લીંબુનું અથાણું બનાવીશ અને આ અથાણું આપણે જે કેરીનું અથાણું બનાવીએ છીએ એવું જ ખાટું મીઠું ટેસ્ટી અથાણું બની અને તૈયાર થાય છે. તમે આ રીતે અથાણું બનાવશો તો જે માર્કેટમાં અથાણા મળે છે એવો જ કલર આપણા આ અથાણામાં આવે છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો લીંબુનું અથાણું બનાવવા માટે મેં અહીંયા લીંબુ લઈ લીધા છે. વજનમાં જોવા જઈએ તો 250 ગ્રામથી થોડા વધારે અને 500 ગ્રામથી થોડા એવા ઓછા મેં અહીંયા લીંબુ લઈ લીધા છે. તો આ રીતે પાતળી ખાલના જે લીંબુ હોય, જે શિયાળામાં લીંબુ મળે છે એ એકદમ પાતળી ખાલના સિઝનના લીંબુ હોય છે. તો આપણે એ રીતેના લીંબુ આપણે લઈ અને એનો ઉપયોગ કરવાનો. લીંબુને સરસ ધોઈ અને મેં કોરા કરી દીધા છે. તો હવે લીંબુને આપણે ઝીણા એવા ટુકડા કરી રેડી કરીશું. તો આ રીતે ઊભું લીંબુ રાખી અને આપણે એને કટ કરવાનું છે. ઊભું લીંબુ કટ કરી અને આ રીતે ફરીથી એને આપણે બીજો કટ કરી અને આ રીતે ટુકડા કરીશું. તો એક લીંબુના હું અહીંયા ચાર ટુકડા કરી દઈશ અને જે લીંબુમાં બિયા હોય છે એ બિયા આપણે બધા જ દૂર કરી દેવાના છે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો જે લીંબુના બિયા હોય છે એ થોડા એવા ટેસ્ટમાં કડવા હોય છે, એટલે અથાણામાં આપણે બિયા ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો અથાણું આપણું થોડું એવું કડવાશ જેવું લાગશે. તો આ રીતે આપણે બધા જ લીંબુના ટુકડા કરી અંદરથી બધા જ બિયા આપણે દૂર કરી અને હું રેડી કરી દઈશ. તો લીંબુને હું અહીંયા આ રીતે કટ કરતી રહીશ અને બિયાનો ભાગ પણ દૂર કરતી રહીશ. તો જે ચાર ટુકડા કર્યા હતા એના ફરીથી આપણે આ રીતે નાના ટુકડા કરીશું. હું અહીંયા આ રીતે બીજા ફરીથી નાના ટુકડા કરી રહી છું, પરંતુ જો તમને મોટા ટુકડા પસંદ હોય તો તમે એક લીંબુમાંથી ચાર ટુકડા કરી અને એનું પણ અથાણું બનાવી શકો છો. તો આ રીતે ઝડપથી હું અહીંયા બધા જ લીંબુના ટુકડા કરી, બિયા દૂર કરી અને હું રેડી કરી દઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં લીંબુના સરસ એવા ટુકડા કરી દીધા છે. અંદર આપણે 1.5 ટેબલ સ્પૂન જેવું મીઠું એડ કરી દઈશું અને 1.5 ટેબલ સ્પૂન હું અહીંયા હળદર પાવડર એડ કરી દઈશ. તો આ રીતે મીઠું અને હળદર એડ કરી અને એને બરાબરનું મિક્સ કરી દઈશું. તો અહીંયા હું બિલકુલ લીંબુને આથવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ લીંબુનું અથાણું બનાવવાની છું. તો આ રીતે હળદર અને મીઠું બંને સરસ એવું આ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી એને આપણે મિક્સ કરતા રહીશું અને આ રીતે મિક્સ થાય ત્યારે એક પ્લેટ લઈ લઈશું કે નાની એવી ડીશ લઈ લઈશું. તો આ રીતે મેં ડીશ લઈ લીધી છે અને એમાં બધા જ જે લીંબુના ટુકડા આપણે હળદર પાવડરમાં અને લીંબુમાં મિક્સ કર્યા છે બધા આ રીતે પ્લેટમાં લઈ લેવાના.
તમે કોઈ તપેલી કે બાઉલમાં પણ આ રીતે લીંબુના ટુકડા લઈ શકો છો. તો મેં અહીંયા ઢોકળાનું જે કુકર આવે છે એ રાખી દીધું છે. ઉપર આ રીતે કાણાવાળી ડીશ રાખી અને જે પ્લેટ છે આપણે લીંબુવાળી એ અંદર રાખી દઈશું અને ઢાંકણ આપણે બંધ કરી દઈશું. ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર એને આપણે 10 મિનિટ સુધી બફાવા દઈશું, એટલે સરસ એવા સોફ્ટ આપણા લીંબુ થઈ અને તૈયાર થશે. તો ચેક કરીશું તો લીંબુ આપણા સરસ એવા બફાઈ ગયા છે. તો કાણાવાળા જારમાં લઈ એને આપણે ઠંડા થવા દઈશું. તો મેં ગેસ પર તપેલીમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. આપણે અથાણામાં તેલનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા 100 ગ્રામ તેલ લઈ લીધું છે અને એને ગરમ આપણે કરવાનું છે. ગરમ થાય પછી એને આપણે ફરીથી ઠંડુ થવા દઈશું. જ્યાં સુધી તેલ ઠંડુ થાય ત્યાં સુધી અહીંયા આપણે અથાણાનો મસાલો કરીશું. તો મેં અહીંયા લીંબુ કાણાવાળા જારમાં આ રીતે નીતરતા કરી દીધા છે. તો સરસ એવા કોરા પણ થઈ ગયા છે. તો હવે આપણે મસાલો કરીશું. તો આ રીતે મેં મોટું એવું તાસક લઈ લીધું છે અને એમાં આપણે જે અથાણાનો મસાલો છે એ મેં લઈ લીધો છે. જે ખાટા અથાણાનો મસાલો આવે છે એ મેં લઈ લીધો છે અને મેં અહીંયા 100 ગ્રામ મસાલો લીધો છે અને આ જે અથાણાનો મસાલો છે એ મેં ઘરે બનાવેલો છે. તો અથાણાના મસાલાની રેસીપી પણ મારી ચેનલમાં તમને જોવા મળી રહેશે. તો મેં 3 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે, જેથી સરસ એવો અથાણાનો આપણો કલર આવે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન આપણે હિંગ એડ કરી દઈશું અને 2 ટેબલ સ્પૂન જેવો હું અહીંયા લીંબુનો રસ એડ કરી દઈશ. જે અથાણાનો મસાલો ના હોય તો તમે રાઈના કુરિયા અને મેથીના કુરિયા લઈ થોડા એવા દરદરા પીસીને પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે મેં ગોળ પણ લઈ લીધો છે. ગોળ ઝીણો એવો સમારીને મેં લીધો છે અને ગોળ પણ મેં જેટલા લીંબુ આપણે લીધા હોય એટલો જ આપણે ગોળ લેવાનો. ગોળ આપણે અંદર મિક્સ કરી અને આ રીતે બધો જ મસાલો ગોળમાં મિક્સ થાય ત્યાં સુધી એને આપણે ચમચાની મદદથી આ રીતે મિક્સ કરતા રહીશું. થોડો એવો ગોળ અંદર મિક્સ થશે એટલે થોડો એવો મસાલો ઢીલો થશે, થોડું એવું પાણી વળશે એટલે આપણો મસાલો એકદમ થોડો એવો ઢીલો થઈ જશે. તો આ રીતે મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે થોડું એવું પાણી પણ છૂટ્યું છે. તો એમાં આપણે હવે તેલ એડ કરીશું. તો મસાલો આપણો તૈયાર છે. તો એમાં જે તેલ આપણે ગરમ કર્યું હતું એ તેલ પણ થોડું એવું ઠંડુ થઈ ગયું છે. નોર્મલ થોડું એવું ઠંડુ થાય એટલે આપણે તેલ અંદર એડ કરવાનું. આ રીતે તેલ એડ કરી અને મિક્સ કરતા રહીશું. જેમ જરૂર પડે એમ થોડું થોડું તેલ એડ કરતા રહેવાનું અને મિક્સ કરતા રહેવાનું. તો લીંબુના અથાણામાં તેલનો ઉપયોગ બિલકુલ ઓછો કરવામાં આવે છે. જો ઓછું તેલ પડે તો પણ કંઈ વાંધો નથી આવતો. તો મેં અહીંયા બધા જ તેલનો ઉપયોગ કરી દીધો છે. સરસ મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે લીંબુના જે ટુકડા આપણે કાણાવાળા જારમાં નિતારીને રાખ્યા હતા, બધું જ પાણી નીતરી જાય પછી આપણે આ બધા જ લીંબુના ટુકડા અંદર એડ કરી અને આ રીતે મસાલામાં મિક્સ કરી દઈશું.
તો બીજા બધા જે અથાણા હોય છે એમાં જો તેલ ઓછું પડે તો ફૂગ આવવા લાગે છે, પરંતુ આ જે લીંબુનું અથાણું છે એમાં જરાય પણ કંઈ પ્રોબ્લેમ થતો નથી. આ રીતે તેલ પણ ઓછું હશે તો પણ લીંબુનું અથાણું એક વર્ષ સુધી તમે સ્ટોર કરી શકો છો. તો આ રીતે સરસ એવો મસાલો આપણો મિક્સ થઈ ગયો છે. તો એને અડધો કલાક માટે તેલ બધું મિક્સ થાય અને પાણી છૂટે, ગોળ આપણો બધો જ પીગળી જાય ત્યાં સુધી એને આપણે રવા દઈશું. તમે આ રીતે બાઉલમાં 1થી 2 દિવસ સુધી આ રીતે રાખી શકો છો, પરંતુ મેં અહીંયા અડધો દિવસ માટે આ રીતે રાખ્યું હતું તો પણ સરસ એવો ગોળ અંદર પીગળી ગયો છે અને આપણું અથાણું સરસ એવું રેડી થઈ ગયું છે. બધો જ મસાલો સરસ એવો લીંબુમાં મિક્સ થઈ ગયો છે. તો આ રીતે અથાણું સરસ એવું બની જાય એટલે તમે કોઈ કાચની એરટાઈટ બરણીમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. એક વર્ષ સુધી આ અથાણાને કંઈ પણ થતું નથી. તો તમે પણ આ શિયાળામાં લીંબુ મળતા હોય છે તો મારી આ રીતથી એકવાર આવી રીતે ઇન્સ્ટન્ટ લીંબુનું અથાણું બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ એવું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.